ભીલડીમાં દિવાળી પર્વને લઈ બજારોમાં ખરીદારોની ભીડ, વેપારીઓમાં મિશ્ર પ્રતિસાદ. ડીસા તાલુકાનું ભીલડી શહેર એક મહત્વપૂર્ણ વેપારી મથક તરીકે જાણીતું છે. આજુબાજુના ચાળીસથી વધુ ગામના લોકો જીવન જરૂરિયાત ચીજવસ્તુ માટે ભીલડીના બજાર ઉપર નિર્ભર રહે છે. હાલ દિવાળી પર્વને લઈ શહેરી બજારોમાં ખરીદારોની ભીડ જામી અને તહેવારની ઉજવણીને લઈ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. વેપારીઓએ જણાવ્યું કે ભીલડીનું બજાર મુખ્યત્વે ખેડૂત વર્ગ પર આધારિત છે, પરંતુ આ વર્ષે વરસાદ અને પાકમાં થયેલ નુકસાનના કારણે ખેડૂતોની ખરીદ ક્ષમતા ઘટી ગઈ છે, જે કારણે બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અગાઉ જે વેપાર દિવાળીના દસ દિવસ પહેલા તેજી પકડતો તે આ વર્ષે માત્ર છેલ્લા બે દિવસથી જોવા મળી રહ્યો છે. બજારોમાં વધી રહેલી ભીડને ધ્યાનમાં રાખી ભીલડી પોલીસે ટ્રાફિક વ્યવસ્થાને સુચારુ રાખવા ખાસ તૈયારી કરી. ટ્રાફિક જામ ન સર્જાય અને લોકોને અગવડતા ન પડે તે માટે પોલીસ કર્મચારીઓ ખડે પગે ફરજ બજાવતા જોવા મળ્યા. તહેવારોની રોનક વચ્ચે ખરીદારોમાં આનંદનો માહોલ જોવા મળ્યો, જ્યારે વેપારીઓ આશા રાખી રહ્યા છે કે અંતિમ બે દિવસોમાં વેચાણ વધશે અને મંદીનો માહોલ થોડો હવે દૂર થશે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.
નમસ્કાર, હું છું જીગર ચાવડા અને આપ જોઈ રહ્યા છો SB News ગુજરાતી. અત્યારે આપણે આવ્યા છીએ ભીલડી બજારમાં, જ્યાં ભીલડી એક વેપારી મથક છે અને આજુબાજુના ચાલીસ ગામડાઓને લગતું બજાર આવેલું છે. ત્યાં લગભગ આજુબાજુના ચાલીસ ગામડાઓમાંથી લોકો પોતાની જીવન જરૂરિયાત વસ્તુઓ લેવા માટે ભીલડી બજારમાં આવે છે. અત્યારે દિવાળીને દિવાળી તહેવારોને લઈ ભીલડીની બજારોમાં મોટી ભીડ જામી છે, જેને લઈ આપણે અત્યારે જોઈશું કે વેપારીઓમાં કેવો માહોલ છે. તો અત્યારે દિવાળીનો માહોલ છે, દિવાળીની ઘરાકી અત્યારે ચાલુ છે. કેવી ઘરાકી છે આ વર્ષે?
હા, પહેલાં કરતાં થોડી ઓછી ગરાકી છે, પણ ગરાકી થોડી ચાલી બે દિવસ છેલ્લા, અને ગરાકીમાં માહોલમાં થોડું સારું છે.
દર દર વર્ષ કરતાં આ વર્ષે કેવું છે?
દર વર્ષ કરતાં આ વર્ષે ઓછું છે.
તો અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે આજુબાજુના ગામડાઓ મોટા ભાગે ખેડૂતો ઉપર આધારિત છે. ભીલડી શહેરના વેપાર જે છે એ ખેડૂતોને આધારિત છે. ખેડૂતોમાં અત્યારે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહેલાં સિઝનમાં બટાકાના ભાવ ન મળ્યા, બીજા ઉનાળામાં પાછોતરા વરસાદે પાક બગાડ્યો અને અત્યારે ચોમાસું સિઝન લેવા.
આ વર્ષ તો ગરાકી બે ત્રણ દાડાથી થોડી છે, નહીંતર પહેલ ગઈ વર્ષ જેવી આ વર્ષ ગરાકી ઓછી છે.
દર વર્ષ કરતાં કેવી ઘરાકી છે?
આ વર્ષ થોડી ઓછી ગરાકી છે.
આ વર્ષે ઓછી છે એમ ને? જે રીતે તમે સ્ટોક, જે માલનો સ્ટોક કર્યો છે એ પ્રમાણે ઘરાકી કેવી છે?
ના, આ પ્રમાણે ગરાકી નથી હો. ગઈ ફેરે હવે દસ દાડા પહેલાં ગરાકી ચાલુ થઈ ગયા હતી, એટલે ત્રણ ચાર લાખનો વેપાર થતો. હવે તો આ વર્ષ તો ખાલી ત્રણ દાડા જ ગરાકી રહી છે દિવાળી.
મૂળ મંદીનો માહોલ છે.
મંદીનો માહોલ.
તો આપણે કટલરીની દુકાનમાં પણ જોયું કે ત્યાં પણ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો જયેશભાઈ, આ વર્ષે કેવી ગરાકી રહી છે?
દર વર્ષે કરતાં આ વર્ષે થોડું મંદી હતી, પણ આ વર્ષે છેલ્લા બે દિવસથી ગરાકી બહુ, બજારમાં માહોલ સારો જ અમે, એટલે વેપારીઓને થોડી મૂળ સરળતા રહી ધંધાકીય રીતે. એટલે કે આમ
જે રીતે તમે સ્ટોક કરેલો હતો એ પ્રમાણે ગરાકી કેવી છે?
સ્ટોક કર્યો પ્રમાણે ગરાકી બે દિવસ સારી રહી, એટલે મૂળ વેપારીઓને હવે મૂળ ચિંતા જેવું રહ્યું નહીં, કે પહેલાં ચિંતાનો બહુ પ્રશ્ન સતાવતો હતો, પણ હાલ બહુ સારું કામકાજ થઈ ગયું ને ગરાકી પણ સારી રહી.
તો વેપારીઓનું કહેવું છે કે જે પાછળના બે ત્રણ દિવસથી જે ગરાકી રહી તે તેનાથી તેમને થોડી અનુકૂળતા રહી છે અને બે દિવસ પહેલાં એવું ચિંતાનો માહોલ હતો કે જે સ્ટોક કર્યો હતો એ વેચાશે કે નહીં. તો અત્યારે જોવા જઈએ તો એકંદરે અત્યારે છેલ્લા બે ત્રણ દિવસથી ગરાકીનો દર વર્ષ કરતાં આ વર્ષે કેવી કેવી ગરાકી છે તમારે?
દર વર્ષે કરતાં આ સાલે બહુ મંદી છે. લોકો પાસે પૈસા નથી અને જે છે એ બધું વરસાદને કારણે લોકોને બહુ પ્રોબ્લેમ છે.
હા હા તો એમનું કહેવું એવું છે કે ખેડૂત આ ભીલડીનો વિસ્તાર ખેડૂત આધારિત વેપાર છે અહીંયા, અને ખેડૂતોને નુકસાનના લીધે જે વેપારીઓ વેપારીઓના વેપાર ઉપર પણ અસર પડે છે. તો ખેડૂતોમાં અત્યારે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, તેના લીધે તેની અસર બજારમાં પણ વર્તાઈ રહી છે. તો ગયા વર્ષ કરતાં ભરતભાઈ આ વર્ષે કેવો માહોલ છે દિવાળીનો?
ઠીકાઠીક હેડ્યું જાય છે.
હું એકંદરે મંદીનો માહોલ.
આમ મંદીનો માહોલ એકંદરે પણ હેડે જાય, મકોડા મળે છે.
તમે છેલ્લા આગળના વર્ષો કરતાં આ વર્ષે કેવો માહોલ છે?
મંદી મંદી.
મંદીનો માહોલ. તો અહીંયા પણ આપણે જોયું કે દર વર્ષ કરતાં આ વર્ષે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે.